નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસ, સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાં વાવાઝોડાના ખતરા વચ્ચે વરસાદનું આગમન, અંબાલાલ પટેલે કમોસમી વરસાદની આગાહી કરી છે. દેશમાં ફરી એકવાર ભયંકર વાવાઝોડું આવી રહ્યું છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ડિસેમ્બરના પહેલા અઠવાડિયામાં દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી કરી છે. લો પ્રેશરના કારણે મુંબઈ અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. ત્રણથી પાંચ ડિસેમ્બરમાં અરબી સમુદ્રમાં લો પ્રેશર સિસ્ટમ સક્રિય થશે. અન્ય એક ડિપ્રેશન થવાથી મુંબઈ સુધી જ નહીં, દક્ષિણ ગુજરાત સુધીમાં વરસાદ કે વાદળો આવવાની સંભાવના છે. ત્યારે હવે દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી અંબાલાલ પટેલે કરી છે. ડિસેમ્બરના પહેલા અઠવાડિયામાં લો પ્રેશરના કારણે મુંબઈ અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરે છે. બંગાળની ખાડીમાં જે ડીપ ડિપ્રેશન ચક્રવાતમાં પરિવર્તિત થઈ છે તેની અસર તમિલનાડુ, પુડુચેરી અને ચેન્નઈના ભાગોમાં ત્રીસ નવેમ્બરથી બે ડિસેમ્બર સુધી થવાની શક્યતા છે. રાજ્યના હવામાન ખાતાના જણાવ્યા અનુસાર આગામી ત્રણ દિવસ અમદાવાદમાં તાપમાનમાં એક ડિગ્રીનો ફેરફાર થઈ શકે છે. અમદાવાદમાં પંદર પોઈન્ટ નવ ડિગ્રી તાપમાન નોંધાયું છે. આગામી ત્રણ દિવસ બાદ તાપમાનમાં ઘટાડો થતાં ઠંડી વધશે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર રાજ્યમાં ઠંડીનું જોર વધશે. બે ડિસેમ્બર સુધીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા ઠંડીનું જોર વધશે. બે ડિસેમ્બરથી બંગાળની ખાડીમાં વધુ એક ચક્રવાત આવશે, જ્યારે પંદર અને સત્તર ડિસેમ્બર દરમિયાન ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેશે. બાવીસ ડિસેમ્બરથી ભારતના ઉત્તર પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષા થશે. અઠ્યાવીસ ડિસેમ્બરથી ગુજરાતમાં હાડ થીજવતી ઠંડી પડશે. ત્રણથી પાંચ ડિસેમ્બરમાં અરબી સમુદ્રમાં પણ લો પ્રેશર સિસ્ટમ સક્રિય થવાની શક્યતા છે. અન્ય ડિપ્રેશન થાય મુંબઈ સુધી અને દક્ષિણ ગુજરાત સુધીમાં વરસાદ કે વાદળો આવવાની સંભાવના છે. બીજું લો પ્રેશર પાંચ ડિસેમ્બરની આસપાસ બંગાળના ઉપસાગરમાં થવાની સંભાવના છે. વાદળોના અસરના કારણે રાજ્યમાં ત્રીસ નવેમ્બરથી ડિસેમ્બરની શરૂઆતમાં મહત્તમ તાપમાન ઘટવાની શક્યતા અને લઘુત્તમ તાપમાન વધવાની સંભાવના છે. સવારમાં લઘુત્તમ તાપમાન વધતા અમુક વિસ્તારોમાં ઠંડીની આંશિક અસર જોવા મળશે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, પશ્ચિમ સૌરાષ્ટ્ર, કચ્છમાં ઠંડીમાં રાહત થશે. ઉત્તર ગુજરાતમાં પંચમહાલ, સાબરકાંઠામાં અમુક અંશે ઠંડી રહેવાની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે. ડિસેમ્બરના બીજા સપ્તાહમાં પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી શકે છે. હાલમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મજબૂત નથી. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.